એક નવા લેખિકા મારી સાથે છે અને વિશિષ્ટ લેખિકા છે એવું હું કહીશ.
આ છે કૂદકો બાળ નાટ્ય સંગ્રહ, જે Gujarati ભાષામાં પ્રકાશિત થયેલું પુસ્તક છે. આ છે છલાંગ, જે Hindi રાષ્ટ્રભાષામાં પ્રકાશિત થયેલું પુસ્તક છે. હંમેશા નાટ્ય પ્રવૃત્તિ સાથે બાળકોએ જોડાવવું જોઈએ અને ઉત્સાહથી એમાં ભાગ લેવો જોઈએ. એ એક નહીં તો બીજી રીતે તમારા વ્યક્તિત્વ ઘડતરમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે તમારે બાળકનું અને દેશના સારા નાગરિકનું ઘડતર કરવાની જવાબદારી માતા પિતા ઉપર છે, ત્યારે ચોક્કસથી હું એવું કહીશ કે હા, નાટ્ય પ્રવૃત્તિઓમાં એ બાળકોને એક્ટિવ કરો તો ચોક્કસથી એને નોલેજ વધશે અને એનું વ્યક્તિત્વ ઘડતર થશે.
નમસ્કાર. એક નવા લેખિકા મારી સાથે છે અને વિશિષ્ટ લેખિકા છે એવું હું કહીશ. વિશિષ્ટ એટલા માટે કારણ કે એમણે નાટકો લખ્યા છે. માત્ર નાટકો જ નહીં, બાળ નાટકો લખ્યા છે. આપ સૌ જાણો છો કે આજકાલ સાહિત્યનું પ્રકાશન ઘણું ઓછું થાય છે. એમાંય નાટકોનું પ્રકાશન બહુ જ જોજ અને એમાંય બાળ નાટકોનું પ્રકાશન સાવ ઓછા પ્રમાણમાં. અને એવું લખાણ જેમણે કર્યું છે એવા Khushbu કાસુન્દ્રા મારી સાથે છે. આપણે એમની સાથે જ વાત કરીએ કે બાળ નાટકોનો વિચાર આ પ્રકાશનના અછતના યુગમાં એમને કેવી રીતે આવ્યો. નમસ્કાર, સ્વાગત છે ખુશ્બુબેન. મને પહેલામાં પહેલા એ કહો કે આ પુસ્તક પ્રકાશન તમે કર્યું છે એ તમને વિચાર કેવી રીતે આવ્યો, એનું મૂળ ક્યાંથી આવ્યો?
હું જામનગર જિલ્લાના એક નાના એવા ગામ શાપરમાં મારા મમ્મી પપ્પા બંને ત્યાં શિક્ષક તરીકે નોકરી કરતા અને એ ગામની અંદર જ મારો જન્મ થયેલો અને મમ્મીની શાળામાં જ હું સ્ટુડન્ટ તરીકે ભણવા જતી. અને મારી મમ્મીને આ બધી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ખૂબ જ રસ, એટલે બાળ નાટકો કરાવે શાળામાં અને Gujarat રાજ્ય સંગીત નાટ્ય એકેડમી દ્વારા જે બાળ પ્રતિભા શોધનું આયોજન થતું હોય એમાં વર્ષો વર્ષ ભાગ લે. અને એમનું એક બાળ નાટક છે જિલ્લા કક્ષાએ વિજેતા બન્યું અને એ નાટક રાજ્ય કક્ષાએ પણ વિજેતા બન્યું. હવે એ નાટકની અંદર નેતાજી અને નાનકડા નાટકનું નામ હતું. અને એની અંદર એક બાળકોની ટોળી છે એ આઝાદીની ચળવળમાં ભાગ લે છે, કેવો જુસ્સાથી એ બધું ચિત્રણ હતું એની અંદર. અને એમાં સૌથી એક નાની બાળકી મોનિકા, બેબી મોનિકાના રોલમાં મેં એક પાત્ર કરેલું હતું અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ બાળ કલાકારનો મને એ એની અંદર એવોર્ડ મળેલો.
વાહ, કેટલી ઉંમર હશે ત્યારે તમારી?
ત્યારે મારી ઉંમર હશે બસ 7-8 વર્ષની ઉંમર હશે.
ઓહ, ઘણી નાની.
પેલું બીજું ધોરણ હું ભણતી હતી અને 1992-93ની કદાચ વાત છે.
ઓકે.
પછી એ વિજેતા જેટલી ટીમ હતી ને એના વિદ્યાર્થીઓને અમુલખ ભટ્ટ અને જીતેન્દ્ર ઠક્કર એમના દ્વારા અમદાવાદની અંદર એક બાળ નાટ્ય તાલીમ શિબિરનું આયોજન થયેલું અને એમાં 15 દિવસ રહેવા જમવાની વ્યવસ્થા સાથે તક આપવામાં આવી કે જે બાળકોને એમાં જોડાવવું હોય ત્યાં આવીને રહેવાનું અને આ તાલીમ લેવાની.
યસ. વાહ. તાલીમ. વાહ. તાલીમ લેવાની. વાહ.
તો એ તક ઝડપી લીધી અને મમ્મીની સાથે મેં પણ એ આખી તાલીમ શિબિરને જોઈન કરી અને એ 15 દિવસના સમયગાળામાં હું ખૂબ જ નાટકોની નજીક આવી અને એ બાલ્યકાલથી જ હું નાટકો સાથે આમ કહેવાય ને કે મજબૂત તાકડા સાથે હું જોડાઈ ગઈ.
વાહ. ઓકે.
શાપરથી છોડ્યું, ભાઈ 10મા ધોરણમાં આવ્યો એટલે અમે જામનગર રહેવા માટે આવ્યા. હવે એ એકપાત્રી અભિનયની સ્પર્ધામાં દર વર્ષે બાળ પ્રતિભા શોધમાં વિજેતા થવાનું અને એક વખત વિરલભાઈ રાચ એ સ્પર્ધામાં જજ તરીકે હતા જામનગર.
જામનગર.
અને પછી ધીમે ધીમે અમારા સંબંધો ખૂબ ગાઢ બન્યા અને યુવા પ્રતિભા શોધમાં પછી યુવક મહોત્સવમાં ભાગ લેવાનું શરૂ કર્યું. બાળકમાંથી જ્યારે આપણે યુવા મહોત્સવમાં ભાગ લેવાનું શરૂ કર્યું ત્યારે પણ વિરલભાઈ સાથે ઘણા બધા નાટકોમાં કામ કર્યું. વિરલભાઈ Theatre પીપલ નામની સંસ્થા ચલાવે છે ઘણા વર્ષોથી અને એમનો એક Theatre વર્કશોપ પણ હોય છે દર વર્ષે.
હા.
એ વર્કશોપ ઉપર વર્કશોપ દર વર્ષે હું જોઈન્ટ કરતી. એ સિવાય પણ એ વારે અમે એવા, મારે એમને ગમવું છે, તું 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 તારે, આ બધા નાટકો કામ કર્યું. અને ત્યાર પછી 2007માં મારા મમ્મીનું નિધન થયું અને એક વર્ષ પછી મારા લગ્ન થયા અને હું મારે રાજકોટ શિફ્ટ થવાનું થયું. ત્યારે ગૌરવ પુરસ્કાર વિજેતા એવા નયન ભટ્ટ દ્વારા એક કોમર્શિયલ પ્લે નું એમણે પણ પેલું કરેલું પ્રોડક્શન, એમની સાથે પણ બાબુ રિટાયર થાય છે નામના નાટકની અંદર બાબુનો રોલ કરેલો અને આ કોમર્શિયલ પ્લેના 10એક જેટલા શો પણ થયેલા.
છે. અચ્છા. વાહ. એટલે ટાઇટલ રોલ કર્યો છે તમે
હા, વચ્ચે વચ્ચે એક વર્ષ માટે મેં આત્મીય સ્કૂલ જોઈન કરેલી As a science teacher.
Rajkot.
પણ સાયન્સ ટીચર કરતા મને આ પ્રવૃત્તિઓ વધારે આકર્ષતી, એટલે સાથે સાથે એમના એન્યુઅલ ફંક્શન માટે મેં એક સરસ નાટક કરાવેલું અને દીદીને ખૂબ જ ગમેલું. ત્યાં આચાર્ય તરીકે સ્વસ્તિક દીદી છે, એ દીદીને મારું નાટક ખૂબ ગમ્યું.
ઓકે.
પરંતુ મારે મારી બાળકી માટે શાળા છોડવાનો નિર્ણય લેવો પડ્યો. પણ વર્ષો વર્ષ એમના એન્યુઅલ ફંક્શન માટે દીદીનો ફોન આવે કે ભાઈ, તમે ટાઈમ કાઢો ને કલાક બે કલાક આવો ને અમારું એન્યુઅલનું નાટક અમને કરાવો એમ.
શીખવાડો.
એટલે ત્યારથી બાળ નાટકો સાથે ખબર ને કુદરતે જ મને જોડીને રાખેલી કે હું નાટકો કરાવતી એમ ત્યાં પણ. અને પછી મારા સસરા છે અહીંયા જોબ કરતા અમદાવાદ રેલવેમાં, એમને અમારી સાથે શિફ્ટ થવાનું થયું નિવૃત્ત થયા એટલે. એટલે હું સમય કાઢી શકવા માટે સક્ષમ બની એમ કે વધારે સારો સમય કાઢી શકું. તો મેં ફરીથી સ્વસ્તિક દીદીને વાત કરી કે હવે મારે ફરીથી સ્કૂલ જોઈન કરવી છે, પણ હવે સબ્જેક્ટ ટીચર તરીકે નહીં, <laughs> મને એવી તક આપો કે જેનાથી હું બાળકો સાથે ને નાટકો સાથે જોડાયેલી રહી શકું. તો દીદીએ બહુ સરસ રીતે મને સપોર્ટ કર્યો અને બાળકોનું children theatre ત્યાં શરૂ કર્યું, આત્મીય children theatre.
વાહ, બહુ સરસ.
અને એક દોઢ વર્ષ માટે મેં Theatre ચલાવ્યું. બાળકો એની અંદરથી ઘણી બધી સ્પર્ધામાં વિજેતા થયા અને અમે બાળ પ્રતિભા શોધમાં એકાંકી વિભાગમાં જિલ્લા કક્ષાએ પ્રથમ મારું નાટક આવ્યું અને સ્ટેટ લેવલે પણ અમે સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો ત્યાં. એટલે આ રીતે બાળકો સાથે અને નાટકો સાથે સતત જોડાયેલા રહેવાનું થયું.
સતત કામ કર્યું. ઓકે, Gandhinagar માં આવ્યા પછી એ જ પ્રવૃત્તિઓ કન્ટિન્યુ રહી કે અહીંયા થોડોક અવરોધ આવ્યો? શું લાગે છે જામનગર, રાજકોટ અને Gandhinagar ના તફાવતમાં?
તફાવતમાં એવું છે કે જો આપણે મનથી નક્કી કરીએ ને તો અવરોધ ગમે તે હોય આપણે એને પાર કરી શકીએ. ખાલી રસ્તો મળવો જોઈએ અને સારા તમારા જેવા વ્યક્તિઓ મળવા જોઈએ, સહકાર મળે એટલે કોઈ પણ જગ્યાથી રસ્તો થઈ જાય છે. તો 2019માં અહીંયા શિફ્ટ થવાનું થયું. મારા હસબન્ડને એમના બિઝનેસના કારણે અમે અહીંયા શિફ્ટ કર્યું.
ઓકે,
હવે અહીંયા આવ્યા પછી બરાબર કોરોનાનો કાળ થયો અને એ કપરા કાળમાં ક્યાંય જોબ માટેની ઓપોર્ચ્યુનિટી હતી નહીં. અને મને સ્કૂલ ઓફ અચીવરમાં મારી બંને ડોટરને અમે મૂકેલી, તો ત્યાં આગળ મેં સરને વાત કરી કે આવી પ્રવૃત્તિઓમાં મને રસ છે અને તમારી શાળાની અંદર આ બધી પ્રવૃત્તિઓ થાય છે તો મને તક આપો એમ. ત્યારે સબ્જેક્ટ ટીચર તરીકે મને એમણે લેવાની તૈયારી બતાવી કે તમે તમારું Gujarati સારું છે તો Gujarati as a subject teacher તરીકે તમે જોઈન કરો, આ બધું આપણે પછી વિચારીશું.
હા,
અને બસ ત્યારથી મેં સ્કૂલની અંદર પ્રવેશ કર્યો Gandhinagar માં અને ત્યાં 2 વર્ષ મેં જોબ કરી. પછી જમનાબાઈ નરસિંહ શાળામાં મેં એપ્લિકેશન, હા, ગિફ્ટ સિટીમાં મેં એપ્લિકેશન કરેલી હતી, ત્યાંથી મને રિસ્પોન્સ મળ્યો અને પછી ત્યાં પણ મેં આ જ પ્રવૃત્તિઓ શરૂ રાખી છે.
ગિફ્ટ સિટીમાં. એટલે બાળકો સાથે કામ કરવાનો નાતો તો ચાલુ જ રહ્યો.
ચાલુ જ છે, હા.
અને માતા તમારા શિક્ષક હતા એટલે તમે શિક્ષક થયા અને એમને નાટ્યમાં રસ હતો તો તમે નાટ્યનો રસ પકડી રાખ્યો એવું કહી શકાય.
થયા, હા. તમે, હા હા, ચોક્કસથી.
ઓકે, પુસ્તક પ્રકાશનનો વિચાર કેવી રીતે આવ્યો?
કે આટલું બધું લખતા અને બાળકો સાથે કામ કરતા કરતા ઘણું બધું મટીરિયલ્સ મારી પાસે ભેગું થયેલું, એકઠું થયેલું.
ઓકે
અને એ પણ એવું કે જે બાળકો વિજેતા થયેલા હોય એની અંદર, અને એવા બધા નાના નાના નાટકો કે જે પેરેન્ટ્સ વર્ગે પણ વખાણ્યા હોય, કે નાની સ્કીટ હોય પણ પેરેન્ટ્સના એવા રિવ્યુ આવ્યા હોય કે આ નાટક બહુ સરસ હતું, Gujarati વાળું નાટક બહુ સરસ હતું.
ઓકે, સરસ છે,
એટલે એના ઉપરથી મને વિચાર આવ્યો કે જો આટલું બધું મટીરિયલ્સ મારી પાસે પડેલ છે તો એક બુકનું સ્વરૂપ કેમ ના આપવામાં આવે એમ.
બિલકુલ.
અને એના ઉપરથી થોડીક મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યા કે એક બુક બનાવવાનું વિચાર્યું.
તમારા આ નવા પુસ્તકમાં એક જ સમયે લખાયેલા નાટકો છે કે અલગ અલગ સમયે લખાયેલા નાટકોનો સંચય છે?
એક જ સમયે લખાયેલા નથી, અલગ અલગ સમયનો જ સંચય છે. આત્મીય શાળાની અંદર મેં ઘણા ધાર્મિક પાત્રો ઉપર કામ કરેલું, એટલે એ બધા જ એકપાત્રી અભિનયોનો સંગ્રહ છે એ આત્મીય શાળામાં મેં જે કરેલું એનો છે.
ઓકે,
અને જમનાબાઈની અંદર અત્યારે મેં જે નાની નાની સ્કીટ્સ કરાવેલી છે એ નાટકોનો આખો વિભાગ છે, એની અંદર એ બધું છે સંગ્રહ.
ઓહો, એટલે ઘણો લાંબો સમય તમે આ નાટકો લખ્યા છે અને આમાં સંચય કર્યા છે.
હા હા, ચોક્કસ.
ઓકે, હવે પુસ્તક વિશે વાત કરીએ. બાળ નાટકનું પુસ્તક કૂદકો એનું નામ છે, મને યાદ છે, અને હિન્દીમાં પણ એનો અનુવાદ કરેલો છે.
હા હા,
તો તમે જાતે અનુવાદ કર્યો કે બીજે ક્યાંય કરાવ્યો અનુવાદ?
ના ના, બધું જાતે જ કર્યું, કારણ કે હા, ભાષા પર પ્રભુત્વ છે એટલે, અને કામ કરવાની પેલી શું કહેવાય કે આઈસીએસસી બોર્ડની સ્કૂલ છે, તો એ લોકોને Gujarati કરતા હિન્દીમાં નાટકોમાં વધારે મહત્વ હોય.
અચ્છા, Hindi Gujarati બંને? વાહ, બહુ જ સરસ. મહત્વ
તો એવું થયું કે સારું નાટક જે હિન્દીમાં થયું એનો મેં Gujarati અનુવાદ કરી કાઢ્યો, અને ગુજરાતીમાં જે સારું થયું એનો Hindi અનુવાદ કરી કાઢ્યો. એટલે એમ કરીને મેં મારો આખો સંગ્રહ છે બંને ભાષામાં તૈયાર કર્યો.
તો અલગ એક Hindi સાહિત્ય માટે તમારો અલગ interview કરવો પડશે એવું થયું. હવે છલાંગ નામ આપ્યું છે હિન્દીમાં.
<laughs> છલાંગ, યસ.
ઓકે, શું છે એક્ઝેક્ટ એ પુસ્તકમાં, કૂદકો પુસ્તકમાં એક્ઝેક્ટ કેટલા નાટકો તમે સમાવ્યા છે, કયા કયા વિષયો છે એના વિશે વાત કરો.
હા, કૂદકો બાળ નાટ્ય સંગ્રહમાં એકચ્યુઅલી બે વિભાગમાં આ પુસ્તક છે. પહેલો વિભાગ છે કે એક પાત્રી અભિનય.
ઓકે,
હવે અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકો છે ને એ લાંબુ લખાણ યાદ રાખી નથી શકતા. અમે અનુભવથી શીખ્યું છે કે સારું સારું તમે બુકોમાંથી લાવો ને એકદમ સરસ એકપાત્રી અભિનય એને આપો 5 મિનિટનું, પણ એ તમારે એને કટ કરવું જ પડે, કારણ કે બાળકની ઉંમર નાની હોય.
હા, યાદ
અને હું એકચ્યુઅલી 1 થી 5 ધોરણના બાળકો કે 1 થી 7 ધોરણના બાળકો સુધી કરાવું, એટલે એમ થાય કે ના, આને થોડું નાનું આપીએ પણ ચોક્કસ અને સચોટ આપીએ. તો એમ કરીને એવું થયું કે નાનું નાનું ને સંક્ષિપ્ત લખવાનું શરૂ કર્યું અને એ બાળકો સારી રીતે ભજવી શકવા લાગ્યા. તો પહેલા વિભાગની અંદર આ ટૂંકા એકપાત્રી અભિનયો છે અને બીજા વિભાગની અંદર સ્કીટ છે કે જેમાં વિવિધ ધાર્મિક તહેવારો છે, જેવા કે ગણેશ ચતુર્થી, પછી આપણે રાષ્ટ્રીય તહેવારો હોય છે એના વિશે છે, ગીજુભાઈ બધેકાની જે બોધ આપતી વાર્તાઓ હોય એનું નાટ્ય રૂપાંતર કરેલું છે, એ બધું સમાવેશ કર્યો છે.
એક પાત્રી અભિનય. જી,
અંધશ્રદ્ધા અને એના ભગાવવા માટે શું જાગૃતિ લાવી શકાય, વિજ્ઞાન જાગૃતિ ઉપર છે, આ બધા વિષયોનો સમાવેશ કરેલો છે.
વાહ. ઓકે, એટલે માત્ર નાટકની આદર્શો પણ તમે શીખવાડી રહ્યા છો બાળકોને.
હા, દરેક નાટકની પાછળ મોરલ ચોક્કસ છે દરેક.
વિષયો તમારા સરસ છે.
હા હા,
કે અને તમને ગમતું આમાંથી નાટક કયું અમારે ખાસ જાણવું છે કે તમને પોતાને ગમે કે ના, બસ આ તો સરસ જ છે.
ચોક્કસથી કહું. એ છે મારું ભારત વિવિધતામાં એકતા. એ નાટકની અંદર ભારત અને કાશ્મીર એના સંબંધો વિશે વાત કરેલી છે.
અચ્છા,
ગઈ સાલ એનસીઆરટી દ્વારા ભારતમાં દરેક રાજ્યને એક બડી સ્ટેટ આપેલું હતું, આ કોન્સેપ્ટ હતો.
ઓકે,
તો એમાં Gujarat નું બડી સ્ટેટ હતું કાશ્મીર. તો એના રિલેટેડ એક આખો કોન્સેપ્ટ હતો, એના ઉપર નાટક લખ્યું કે Gujarat નું ફૂડ અને કાશ્મીરનું ફૂડ એનું વૈવિધ્ય અને એના ઉપર એક નાટક તૈયાર કર્યું.
હમ, અચ્છા,
તો Gujarat ની અંદર રહેતું એક પરિવાર છે, એના પડોશમાં એક કાશ્મીરનું પરિવાર રહે છે અને બંને એકબીજાની સાથે વાનગીઓની આપલે કરે છે અને વાનગી પોતે ઊભી થાય છે અને જોડકણું ગાઈને પોતાનો પરિચય આપે છે કે હું ઢોકળું છું તો મારી શું વિવિધતા છે.
પરિચય, વાહ,
તો ત્યાંથી કાશ્મીરમાંથી ઊભું થાય છે દમ આલુ, કે હું દમ આલુ છું, મારી શું વિવિધતા છે.
અચ્છા,
એક જોડકડા સ્વરૂપે એની અંદર રમૂજ સાથે મૂકેલું છે આખું.
ભજવાયું છે આના
હા, ચોક્કસથી, અને પેરેન્ટ્સને ખૂબ જ ગમેલું છે.
જમનાબાઈમાં ભજવ્યું છે?
હા, જમનાબાઈના બાળકોએ બહુ સરસ રીતે એમની પ્રસ્તુતિ થઈ હતી અને પેરેન્ટ્સે ખૂબ વખાણેલું.
ઓકે, આના સિવાય તમારા કોઈ પ્રકાશનો ખરા કે પહેલું પ્રકાશન?
ના, આ મારું પહેલું પ્રકાશન છે.
તો પાર્ટી તમારી માંગવી જોઈએ અને તમને જગતે પાર્ટી આપવી જોઈએ કે એક નવા સાહિત્યકાર હવે જગતમાં આવી ગયા છે, તો હવે સાહિત્ય જગતમાં પણ તમારું સ્વાગત છે.
ચોક્કસથી, ચોક્કસ.
પ્રકાશન પુસ્તકનું કોને કર્યું છે? તમે જાતે કર્યું કે બીજું કોઈ પ્રકાશક?
ના, સુરતનું નેક્સસ Publication છે. એમેઝોન અને ફ્લિપકાર્ટ બંને ઉપર આ પુસ્તકો મળી શકે છે. એની લિંક પણ મેં શેર કરેલી છે.
અમે પણ વિડીયોમાં શેર કરી દઈશું લિંક.
ચોક્કસ. આ છે કૂદકો બાળ નાટ્ય સંગ્રહ, જે Gujarati ભાષામાં પ્રકાશિત થયેલું પુસ્તક છે અને એની કિંમત છે 200 રૂપિયા. આ છે છલાંગ, જે Hindi રાષ્ટ્રભાષામાં પ્રકાશિત થયેલું પુસ્તક છે, જેની કિંમત છે 250 રૂપિયા, 250 રૂપિયા. અને આમાં થોડું content વધારે છે, જેમ આમાં Gujarati માં 10 બાળ નાટકો છે, જ્યારે હિન્દીની અંદર 15 જેટલા બાળ નાટકોનો સમાવેશ કરેલો છે.
બહુ સરસ, અભિનંદન તમને. ફરીથી સાહિત્ય જગતમાં તમારું સ્વાગત છે. અને છેલ્લો સવાલ, આ video જે જોઈ રહ્યા છે અમારા ચાહકો, દર્શકો, એમાંથી નાટ્ય સાથે જોડાનારા પણ ખરા અને સાહિત્યના ચાહકો પણ ખરા, શું મેસેજ આપશો તમે એક આમ જનતાને, કોઈ સાહિત્યકારને કે સાહિત્ય રસિકને કે નાટ્ય રસિકને? એક નવા લેખિકાનો મેસેજ અમે માંગીએ છીએ સમાજને.
ચોક્કસ ચોક્કસ. હું એક નાટ્ય કલાકાર થઈને હું મેસેજ આપવા માંગુ છું, ખાસ કરીને બાળકોને એક મેસેજ આપવા માંગુ છું.
ઓકે,
તો નાટક એક એવું માધ્યમ છે કે જેના દ્વારા તમારા આત્મવિશ્વાસને ઓર તમે વધારી શકો છો, એને તમે એમાં નિખાર લાવી શકો છો તમારા વ્યક્તિત્વમાં અને તમારા અંતરના અવાજને બુલંદ કરી શકો છો.
વાહ, સરસ.
તો હંમેશા નાટ્ય પ્રવૃત્તિ સાથે બાળકોએ જોડાવવું જોઈએ અને ઉત્સાહથી એમાં ભાગ લેવો જોઈએ. એ એક નહીં તો બીજી રીતે તમારા વ્યક્તિત્વ ઘડતરમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે.
તો વાલીઓને પણ એવું કહેવું જોઈએ કે તમે તમારા બાળકોને વધુમાં વધુ નાટકમાં ભાગ લેતા કરો તો એમના વ્યક્તિત્વનો વિકાસ થશે, એ સાચું રહેશે?
હા, ચોક્કસથી. બાળકોને જ્યારે તમારે બાળકનું અને દેશના સારા નાગરિકનું ઘડતર કરવાની જવાબદારી માતા પિતા ઉપર છે, ત્યારે ચોક્કસથી હું એવું કહીશ કે હા, નાટ્ય પ્રવૃત્તિઓમાં એ બાળકોને એક્ટિવ કરો તો ચોક્કસથી એને નોલેજ વધશે અને એનું વ્યક્તિત્વ ઘડતર થશે.
તો વાલીઓ આ વાત યાદ રાખે, આ માત્ર એક સાહિત્યકાર કે નાટ્યકાર નહીં, એક શિક્ષક પણ બોલી રહ્યા છે, એટલે વાલીઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મળતા રહીશું આવા જ પ્રસંગે. ખૂબ ખૂબ આભાર Khushbu, તમે અમને સરસ મુલાકાત આપી. અમે તમારા પુસ્તકનો પ્રચાર વધુમાં વધુ થાય એવા પ્રયત્ન કરીશું અને અપેક્ષા રાખીએ છીએ કે આવા સરસ પુસ્તકો તમે સમાજને આપતા રહો.
ચોક્કસથી Kuntalbhai, તમારો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.